વંથલી પાસેથી એકસો તેતાલીસ દારૂની બોટલ સાથે બે વ્યક્તિને ઝડપી પાડતી પોલીસ. કાર તેમજ બે મોબાઈલ સાથે આશરે પાંચ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો છે. જૂનાગઢ જિલ્લામાં દારૂના દૂષણને ડામવા પોલીસે કમર કસી છે, ત્યારે વંથલી પોલીસ દ્વારા એકસો તેતાલીસ દારૂની બોટલ સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. વંથલી પીઆઈ આર એ ચૌધરીને માર્ગદર્શન હેઠળ વંથલીના નવનિયુક્ત મહિલા પીએસઆઈ ડીસી માઢક અને police head constable V K રાઠોડને ખાનગી રાહે મળેલી ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે વંથલી નજીક વોચ ગોઠવતા જૂનાગઢથી વંથલી તરફ આવતી સફેદ કલરની આઈ ટ્વેન્ટી કારને અટકાવીને તેની તલાશી લેતા ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ એકસો ને તેતાલીસ બોટલ સાથે આરોપી કરણ ભીખાદાસા, દીપક રાજુ ઓડેદરાને ઝડપી પાડી કાર તેમજ બે મોબાઈલ સાથે આશરે પાંચ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ રહીમ કરવત, Lokarpan.